નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાની ચાર પ્રાથમિક શાળાના શિક્ષકોએ લખતર તાલુકાનું અને તેમની શાળાનું ગૌરવ વધાર્યું. લખતર તાલુકા મથક સહિત ગ્રામ્ય વિસ્તારની શાળાના શિક્ષકોને પ્રતિષ્ઠિત નેશન બિલ્ડર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. વઢવાણ રોટરી ક્લબ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક તાલુકાઓના ગામડાઓમાં સેવાકીય પ્રવૃત્તિ કરવા સાથે જુદા જુદા ક્ષેત્રમાં ઉમદા કામગીરી કરતા કર્મચારીઓને બિરદાવવાના ભાગરૂપે એવોર્ડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવી રહ્યા છે. ત્યારે રોટરી ક્લબ વઢવાણ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના 17 આદર્શ શિક્ષકોનું સન્માન કરવાના ભાગરૂપે શિક્ષકોને પ્રતિષ્ઠિત નેશન બિલ્ડર એવોર્ડ આપી સન્માનિત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ વઢવાણ દ્વારા 17 શિક્ષકોને એવોર્ડ આપવાના કાર્યક્રમમાં લખતર તાલુકાના ચાર આદર્શ શિક્ષકો, જેમાં શ્રી ભરતભાઈ દેવૈયા રૂપાળીબા તથા શ્રી કરણસિંહજી પેસેન્ટર શાળા નંબર 1 લખતર, શ્રી કલ્પેશભાઈ કાવર આચાર્ય શ્રી બજરંગપુરા પ્રાથમિક શાળા તાલુકો લખતર, શ્રી વિરેન્દ્રસિંહ રાણા ભાથરિયા પ્રાથમિક શાળા તાલુકો લખતર, શ્રી આનંદીબેન વણન માજી રાજબા કન્યા શાળા લખતરને વિશેષ સન્માન રૂપે પ્રતિષ્ઠિત નેશન બિલ્ડર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. લખતર તાલુકાના ચારેય શિક્ષકોને નેશન બિલ્ડર એવોર્ડથી સન્માનિત કરવામાં આવતા ચારેય શિક્ષકોએ લખતર તાલુકા અને તેમની શાળાનું ગૌરવ સમગ્ર ગુજરાત રાજ્યમાં વધાર્યું છે. સાથે લખતર તાલુકા માટે ગૌરવની વાત છે કે 17 શિક્ષકોમાંથી ચાર શિક્ષકો લખતર તાલુકાના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી રહ્યા છે.